65 વર્ષથી ચાલતો છોટાઉદેપુરનો ધોરીનસ સમાન ડોલોમાઇટ ઉદ્યોગની સમસ્યાનું નિવારણ લાવવા ખાણ માલિકો, મિલ માલિકો અને ટ્રાન્સપોર્ટ દ્વારા વિશાળ રેલી કાઢવામાં આવી અને કલેક્ટરને આવેદનપત્ર આપ્યું. ઇસી સર્ટિફિકેટ રદ કરવામાં આવતા 32 જેટલી ખાણો માલિકોને ખાણો બંધ કરવી પડે છે, જેની અસર સમગ્ર ડોલોમાઇટ ઉદ્યોગ ઉપર દેખાઈ રહી છે. પહેલગામમાં થયેલા હુમલામાં 28 જેટલા મૃતકોને શ્રદ્ધાંજલિ આપી ઉદ્યોગપતિઓએ આતંકવાદી વિરુદ્ધ પગલાં ભરવાની માંગ કરી. છોટાઉદેપુરનો એકમાત્ર ડોલોમાઇટ ઉદ્યોગની આવી પડેલી સમસ્યાના નિવારણ માટે છ યુનિયનો દ્વારા અલગ અલગ છ આવેદનપત્ર આપી ઉકેલ લાવવાની માંગ કરી. છોટાઉદેપુર ખાતે 25 ગામ, જેમાં વનાર, દડીગામ, કાનાવાંટ, ઝેર, બૈડવી, પાંડલિયા વગેરે ગામોમાં 32 જેટલી ડોલોમાઇટ પથ્થરની ખાણો બંધ છે. આ ખાણ માટે એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ રદ કરવામાં આવતા હવે ખાણ ચલાવી શકાય તેમ નથી, જેથી 65 વર્ષથી નિરંતર ચાલતો ડોલોમાઇટ ઉદ્યોગ ઉપર માઠી અસર જોવા મળી રહી છે. જે સમસ્યાથી પ્રસિદ્ધ ઉદ્યોગ સાથે સંકળાયેલા છ જેટલા સંગઠનોએ એક જ સમસ્યાના નિવારણ અર્થે કલેક્ટરને છ આવેદનપત્ર આપ્યા છે. છોટાઉદેપુર પંથકમાં 25 જેટલી નાની અને છ જેટલી મોટી પથ્થરની ખાણો આવેલી છે, જેના એન્વાયરમેન્ટ સર્ટી જિલ્લા મથકેથી વર્ષ 2017-18માં તંત્ર દ્વારા આપવામાં આવ્યા હતા, જેને 2023માં એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલ દ્વારા રદ કર્યા અને સ્ટેટ લેવલ પરથી સર્ટી મેળવવા હુકમ કર્યો છે. પરંતુ ખાન માલિકના જણાવ્યા અનુસાર આ સર્ટી માઇનસમાં જવાના પ્રાઇવેટ રોડ હોવા છતાં રોડના કારણે કેન્સલ કરવામાં આવતા નિયમો અનુસાર ખાન માલિકોને ઘણો ખાણો બંધ કરી દેવાનો વારો આવ્યો છે. જેથી હવે કાચો માલ ન મળતા ડોલોમાઇટની ફેક્ટરીઓ પણ બંધ કરવી પડે તેવો સમય આવી ગયો છે. જે ખાના પુનઃ ચાલુ કરવામાં આવે અને આ સમસ્યાનું વહેલી તકે નિરાકરણ થાય તે માટે આજરોજ છોટાઉદેપુર નગરમાં Mineral Merchant Association, Miners Association, લઘુ ઉદ્યોગ ભારતી ટ્રાન્સપોર્ટ એસોસિએશન, ટ્રક એસોસિએશન અને મજદૂર સંઘ કર્મચારી મંડળ દ્વારા સર્કિટ હાઉસ પાસેથી એક વિશાળ મૌન રેલી કાઢવામાં આવી હતી. આ રેલી નગરના રાજમાર્ગ ઉપર ફરી કલેક્ટર કચેરીએ પહોંચી હતી અને કલેક્ટરને આવેદનપત્ર આપી પોતાની સમસ્યા અંગે જાણ કરી હતી અને સમસ્યાનો નિકાલ કરવાની માંગ કરી હતી.
મારું નામ મલા મોહમ્મદ યુસુફ છે. હું ડોલોમાઇટ માઇન્સ એસોસિએશનનો પ્રમુખ છું. કાલે એક 2017-18ના અમારા જે ઇસી એન્વાયરમેન્ટ સર્ટિફિકેટ જે અમને ડિસ્ટ્રિક્ટ કલેક્ટરના અંડરમાં આપવામાં આવેલા હતા, એ એનજીટી, નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલના આદેશ અનુસાર અમને જિલ્લા રાજ્ય કક્ષાએ જવું પડ્યું અને રાજ્ય કક્ષાએ અમારે જેવી અરજીઓ અમે ઈસી માટે આપી, એ 2025માં અમારી ઈસી અમારા જે માઇન્સોના આંતરિક રોડ જે જાય છે, જે અમે વર્ષોથી ડેવલપ કરેલા છે, એ રોડના કારણે અમારા ઈસી રિજેક્ટ કરેલા છે. હવે નિયમ અનુસાર તો ઈસી રિજેક્ટ થાય એટલે અમારે માઇન્સો બંધ કરી દેવી પડે. આના લીધે અમે ટોટલી માઇન્સો અમે 10 તારીખે અમે ડોલોમાઇટની માઇન્સો બંધ કરી દીધી છે. આ માઇન્સોના જે ઈસી રિજેક્ટ થયા છે એ જે રોડના કારણે બતાવે છે, એ 40-50 વર્ષથી અમે ડેવલપ કરતા રોડ છે, એ રોડના હિસાબે આ રોડ પાકો રોડ બનેલા છે અને મેન ગામને જોઈન કરેલા છે. હવે જો જ્યારે આંતરિક રોડ જેવા સામાન્ય કારણના હિસાબે જો ઈસી ના મંજૂર થતા હોય તો પરિણામે એની ડોલોમાઇટ ઉદ્યોગ પર મોટી અસર જોવા મળી છે અને હાલમાં અસર ચાલુ છે. આના લીધે 20થી 25 હજાર શ્રમજીવીઓ બેકાર બની જશે. સાથે સાથે નજીકમાં જે કાચો માલ લે છે 130 યુનિટોવાળા, એ કાચો માલના અભાવે એ યુનિટો પણ બંધ થઈ જશે. પરિણામે છોટાઉદેપુરનો આ એકમાત્ર જીવાદોરી સમાન ડોલોમાઇટ ઉદ્યોગનો આયુષ લાંબુ નહીં ચાલે અને જ્યારે આ જિલ્લામાં આ ઉદ્યોગ જ નહીં ચાલે તો શ્રમજીવી અને યુનિટોથી લઈને ટ્રાન્સપોર્ટિંગ લઈને માઇન્સવાળા પર રોજગારીનો એક મોટો પ્રશ્ન ઊભો થશે. આ ત્યાર પછી બી આ ઈસીના માટે અમે આ રેલી એટલા માટે કાઢી છે કે અમે પ્રભારી મંત્રી, સાંસદ સભ્ય, ધારાસભ્યશ્રી બધાને આવેદનપત્ર આપેલું છે, પણ અમારા પ્રશ્નનો નિકાલ ના લાવ્યો ને અમારી ઉચ્ચ કક્ષાએ નોંધ લેવાય એના માટે અમે રેલી સ્વરૂપે આ આવેદનપત્ર આપવા આવેલા છીએ.
Okay, thank you.
ધોબી, ગુજરાત લઘુ ઉદ્યોગ છોટાઉદેપુર જિલ્લાના પ્રમુખ છું અને અમારો વ્યવસાય છે ફેક્ટરીમાં પાવડર બનાવવાનો. પથ્થર માઇન્સ પરથી આવે એને અમે ક્રશિંગ કરીને પાવડર બનાવવાનો. હાલની પરિસ્થિતિ એવી ઊભી થઈ છે કે માઇન્સમાં ઈસીનો કંઈક પ્રોબ્લેમ આવેલો છે અને એ માઇન્સો બંધ થઈ ગઈ છે. હવે છોટાઉદેપુરની જે ફેક્ટરીઓ 130 ફેક્ટરી આવેલી છે, એકમાં લગભગ 2થી 2.5 કરોડનું રોકાણ થાય છે. હવે આ રોકાણમાં જો ફેક્ટરી પર અમારો કાચો માલ નહીં આવે તો ફેક્ટરીઓ બંધ થશે અને અંદાજિત અમારા ધંધાને સંલગ્ન જેટલા પણ શ્રમજીવીઓ છે લગભગ 30,000 ઉપર થાય છે, તો આ બેકારી ઉત્પન્ન થશે અને આ બેકારી ઉત્પન્ન થવાથી કદાચ અરાજકતાનો પણ માહોલ ઊભો થઈ શકે છે આમાં, કારણ કે જ્યારે પોતાના પેટ ઉપર લાત વાગે છે તો કોઈને કોઈ માણસ પોતાના નિર્ભર માટે કંઈ ને કંઈ વસ્તુ ઉપયોગમાં લઈને ગમે તે રીતે એનો ઉપાય કરી શકે. માટે સરકારશ્રીને અમારી વિનંતી છે કે આ માઇન્સનો જેટલામાં બને એટલો વહેલામાં વહેલો ઉકેલ લાવો અને આનું આવેદનપત્ર આપણા ધારાસભ્ય શ્રી રાજેન્દ્રભાઈ રાઠવા સાહેબને પણ અમે આપેલું છે, જસુભાઈ આપણા સાંસદ છોટાઉદેપુરના છે જસુભાઈ રાઠવા સાહેબને પણ આપેલું છે અને આપણા પ્રભારી છે છોટાઉદેપુરના, એમાં ભીખુભાઈ પરમાર સાહેબને પણ અમે આપેલું છે. તો વહેલામાં વહેલી તકે આને ઉદ્યોગ જેમ વહેલો ચાલુ થાય એવી રીતે એનો ઉપાય લાવે, કારણ કે અત્યારે હવે એક મહિનો રહ્યો છે, પછી તો વરસાદની સિઝન આવશે તો માઇન્સો પણ બંધ થઈ જાય છે. માટે અરાજકતા ના થાય અને બેકારી ના વધે તો લોકોને આમાં જીવન જે બધા સંકળાયેલા છે એમનું વ્યવસ્થિત રીતે કામ ચાલુ થાય એવી અમારી માંગણી.
આજે શું કાર્યક્રમ કર્યો?
આજે અમે આના રૂપે માઇન્સો બંધ છે એના જે આખા છોટાઉદેપુર, એક તો પહેલાંમાં પહેલો તો કાર્યક્રમ અમારો એ હતો કે પુલવામા જે કાશ્મીરમાં આતંકવાદીઓએ હુમલો કર્યો છે તેમાં નિર્દોષ માણસોના જે જાન ગુમાવ્યા છે તેને અમે શ્રદ્ધાંજલિ આપી છે અને એની મૌન રેલી પણ પાડી છે અને સાથે સાથે અમારા જે માઇન્સના પ્રોબ્લેમો છે એની સાથે એની પણ એક ભવ્ય મોટી રેલી અમે કાઢેલી છે.
આગામી કાર્યક્રમ ખરા કે સરકાર સામે જો નિર્ણાયક પગલાં નહીં લેવા તો આગામી કાર્યક્રમ શું રહેશે?
આગળ કાર્યક્રમમાં એવું છે કે સરકારશ્રી આના માટે પોઝિટિવ કરશે ને કરશે ને કરશે એવી અમને લઘુ ઉદ્યોગ ભારતી તરફથી પણ કહેવામાં આવેલું છે અને 100% આનું કંઈ ને કંઈક વચ્ચેનું નિરાકરણ આવશે. હવે જો નહીં આવે તો પછી આગળનો કાર્યક્રમ જે હશે એ પછી અમે જાહેર કરીશું. ત્યાર પહેલાં અમારાથી નિર્ણય ના લેવાય.
ઓકે, યુસુફભાઈ.